આગામી નવમી ઓગસ્ટ વિશ્વ આદીવાસી દિવસની ઉજવણીને અનુલક્ષીને આદિવાસી પરિવાર દ્વારા તમામ તૈયારીઓને અંતિમ ઓપ આપી દેવામાં આવ્યો છે. નવ ઓગસ્ટના દિવસે દાહોદ જિલ્લામાં દાહોદ, ગરબાડા, ઝાલોદ, ફતેપુરા તેમજ લીમખેડા મુકામે વહીવટીતંત્ર દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ સાથે સાથે સમાજની અસ્મિતા તેમજ સંસ્કૃતિને ઉજાગર કરતા સાંસ્કૃતિક કાર્યક્રમો અને મહારેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વ આદીવાસી દિવસની પૂર્વ સંધ્યાએ ગોધરા રોડ તાતિયા ભીલ શેડ ખાતે આદિવાસી સમાજના વડવાઓ દ્વારા ધૂણી દખાવી ખત્રીઓનું પૂજન કરવામાં આવશે. જ્યારે બીજા દિવસે દાહોદ શહેરમાં મુખ્યત્વે બે દિવસ બે દિશાઓમાંથી સાંસ્કૃતિક રેલીની શરૂઆત થશે.
હમ. નવમી ઓગસ્ટના દિવસે વિશ્વ આદિજાતિ દિવસની ઉજવણીના ભાગરૂપે દાહોદ જિલ્લામાં પાંચ જગ્યાઓ ઉપર કાર્યક્રમો થવાના છે. આ પાંચ એસટી રિઝર્વ સીટો જો છે એ વિધાનસભા સીટ દીઠ એક એક કાર્યક્રમ પણ કરવા માટે જઈ રહ્યા છે. રાજ્ય સરકારમાંથી પણ મતલબ કેટલાક પદાધિકારીઓ અહીંયા આવવાના છે અને દાહોદની જનતા પૂરજોશથી આ ઉત્સવ દર વર્ષે ઉજવતી હોય છે, તો આ વખતે પણ એનું સારામાં સારું આયોજન કરવા માટે પ્રયત્ન કરવામાં આવેલ છે. દરેક કાર્યક્રમ માટે એક નોડલ ઓફિસરની નિમણૂક કરવામાં આવેલી છે અને સાથે સાથે જ જે પણ લોકો આવશે એમની સારામાં સારી વ્યવસ્થા થઈ જાય એ માટે પણ પ્રયત્ન કરવામાં આવેલ છે. લોકલ પદાધિકારીઓ સાથે, પોલીસના મિત્રો સાથે પણ પ્રોપરલી મિટિંગો કરવામાં આવેલ છે અને એમને બ્રીફિંગ પણ કરવામાં આવેલી છે કે કાર્યક્રમમાં કોઈ પણ પ્રકારનું વ્યત્યય ના આવે એના માટે વહીવટી તંત્ર દ્વારા પૂરતી તકેદારી લેવામાં આવેલ છે.
પ્રથમ rally Navjivan arts commerce college ખાતેથી શરૂ થશે, જે bus station, Swami Vivekanand circle, ચાર થાંભલા, ભરપોડા સર્કલ થઈ બિરસા મુંડા ચોક ખાતે પહોંચશે. તો બીજી મહારેલી શહેરના ગોધરા રોડ નાકાથી શરૂઆત થશે અને ગોધરા રોડ, દેસાઈવાડ, હુસૈની મસ્જિદ થઈ બિરસા મુંડા સર્કલ પાસે પહોંચશે, જ્યાં બંને રેલીનું સમાગમ થશે અને મહારેલી સ્વરૂપે માણેક ચોક, નગરપાલિકા, કોર્ટ રોડ, ચાકલિયા રોડ, ઠક્કરબાપા સર્કલ થઈ તાલુકા પંચાયત સામે આવેલા આદિજાતિ ભવન ખાતે પૂર્ણાહુતિ થશે. રેલીની શરૂઆત પૂર્વે આદિવાસી સમાજના વડવાઓ દ્વારા ખત્રી પૂજન કર્યા બાદ આદિવાસી સમાજના તહેવારની શરૂઆત થશે, જેમાં બંને સ્થળે આદિવાસી સંસ્કૃતિ અને અસ્મિતાને ઉજાગર કરતા સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ આદિવાસી સમાજના આગેવાનો દ્વારા સમાજના ઉત્થાન તેમજ જળ, જંગલ, જમીનની રક્ષા કાજે સંબોધન કરવામાં આવશે. ત્યારબાદ આ મહારેલીની શરૂઆત થશે, જેમાં રેલીની શરૂઆતમાં માજી સૈનિક સંગઠનની નિવૃત્ત આર્મી જવાનો દ્વારા પ્લાટૂન આગળ ચાલશે. તેની પાછળ આદિવાસી સમાજના પહેરવેશ અને ઓજારોથી સજ્જ આદિવાસી સમાજના લોકો પરંપરાગત ઢોલ, ત્રાસા, વાજિંત્રો, વાંસળીની મધુર સુરાવલી રેલાવશે. તેની પાછળ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના યુવાનો, વૃદ્ધ વડીલો, મહિલાઓ પારંપરિક પહેરવેશ, ટીમલી નૃત્ય સાથે આ તહેવારની ધામધૂમથી ઉજવણી કરશે.
हर साल की तरह इस साल भी हम लोग विश्व आदिवासी दिवस दो हज़ार चौबीस मनाने जा रहे हैं। तो इस बार हमारा कुछ अलग सा आयोजन है कि उसमें हमारा दो रूट है। रूट नंबर एक है हमारा जो झालोद रोड है, कॉलेज के पास में जो मैदान है उस मैदान में का रूट है। उस रूट नंबर एक पर झालोद रोड से होकर गुजरने वाले सभी गांव जो है और चाकलिया रोड से आने वाले सभी गांव है और उधर बोरवानी रूट है, वहीं से आने वाले सभी गांव रूट नंबर एक पर आएंगे। दूसरा रूट हमारा है गोधरा रोड पर। गोधरा रोड पर जो रलियाती गांव से आते हैं, रलियाती रूट से आते हैं, मंडावा रूट से आते हैं, कतवारा रूट से आते हैं, गरबाड़ा रूट से आते हैं, जसावाड़ा रूट से, मुवालिया रूट से और लीमखेड़ा रूट से जो आने वाले गांव है वो हमारा रूट नंबर दो गोधरा रोड पे आएंगे। इस बार हमारा आयोजन है कि हम आदिवासी समाज के लोग जो है आने वाले हैं रैली में, वो लोग पारंपरिक पहनावे में आए और अपने पारंपरिक जो बाजिंत्र है, बाजा है, वो लेकर आए और खूब नाचे घूमे और शासन प्रशासन का साथ सहकार देना है और लेना भी है और किसी से उलझना नहीं है और जो कैफी द्रव्य है, मादक द्रव्य है, उनका सेवन ना करे और शासन प्रशासन को सहयोग करे और कुछ असामाजिक कार्य न करे, ऐसी सभी से अपील है। और लास्ट में आपके आपके चैनल के माध्यम से हम आदिवासी समाज व अदर समाज, सभी समाज को इस नौ अगस्त को खुला निमंत्रण देते हैं, न्योता देते हैं। जोहार, जय आदिवासी।
સમગ્ર મહારેલી દરમિયાન વિવિધ પ્રકારના સંદેશાઓ આપતા ટેબ્લો મહારેલીની શોભા વધારશે, જેમાં આદિવાસી સમાજનું કલ્ચર, સંસ્કૃતિ, તેમના ઓજારો, તેમની રહેણીકરણી, શિક્ષણ, આરોગ્ય તેમજ ખાસ કરીને સિકલ સેલની બીમારીથી જાગૃત કરવા માટેની કલાકૃતિ દર્શાવતા ટેબ્લો રજૂ થશે. તો સાથે સાથે પોલીસ તંત્ર દ્વારા પણ સાયબર ક્રાઇમ, ટ્રાફિકની અવેરનેસ, આરટીઓના નિયમો દર્શાવતા ટેબ્લો આ મહારેલીમાં જોવા મળશે. ઉપરાંત વિવિધ સમાજ દ્વારા મહારેલીનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવશે. સાથે સાથે ખાણીપીણીની સ્ટોલ પણ સેવાભાવી સંસ્થાઓ તેમજ જાગૃત નાગરિકો દ્વારા ઊભી કરવામાં આવશે. સમગ્ર રેલી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તથા કોઈપણ પ્રકારની કોઈને અગવડ ન પડે તેને અનુલક્ષીને આદિવાસી પરિવારમાંથી છસો જેટલા સ્વયંસેવકો તથા દાહોદ એસપી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાના માર્ગદર્શનમાં પોલીસ અધિકારીઓ તેમજ જવાનો દરેક પોઈન્ટ ઉપર ધાબા પોઈન્ટ તથા ડ્રોન કેમેરાના માધ્યમથી પેટ્રોલિંગ કરશે. આ સમગ્ર કાર્યક્રમમાં અંદાજે એક લાખની જનમેદની ઉમટવાની આશા સેવાઈ રહી છે. ત્યારે દાહોદના સાંસદ અને છ છ વિધાનસભાના ધારાસભ્યો, સમાજના અગ્રણીઓ તથા પદાધિકારીઓ પણ આ મહારેલીમાં જોડાશે.
નવમી ઓગસ્ટ વિશ્વ આદીવાસી દિવસના કાર્યક્રમો દરમિયાન ટીમ નગરપાલિકાએ જે તૈયારી કરી છે એ તૈયારી હું આપને જણાવવા માગું છું આપના માધ્યમથી દાહોદ નગરના નગરજનોને. રેલીનો જે પણ કોઈ રૂટ છે તમામ રૂટ પર સારામાં સારી એક સફાઈની સુવિધા થશે, દવાનો છંટકાવ થશે, પાવડર છટાશે, સાથે સાથે જેટલી જગ્યાએ દબાણ છે બધા દબાણો દૂર થશે. રેલીના રૂટ પર આવતા તમામ સર્કલો પર સુશોભન થશે, સર્કલોની સફાઈ થશે. ત્યાર પછી એમની એક મુખ્ય રેલીનો રૂટ જે ગોધરા રોડથી આવવાનો છે ત્યાં અમારા ગેટનો એક જે કાર્યક્રમ ચાલી રહ્યો છે ત્યાં અમે ટેમ્પરરી ધોરણે જે બે ચાર ફેરિયાઓને આપેલી છે એની સફાઈ થઈ જશે. એ સાથે સાથે ટીમ નગરપાલિકા તરફથી અને અમારા જે પણ કોઈ સાથી મિત્રો તરફથી અમુક અમુક અંતરે નાસ્તાના સ્ટોલ, પાણીની ઠંડી બોટલો, ઠંડા પીણાની બોટલ, આ તમામ વ્યવસ્થા નગરપાલિકા પરિવાર તરફથી કરવામાં આવી છે.
સાફ સફાઈને લઈને નગરપાલિકાને શું આવે?
સાફ સફાઈ માટે નગરપાલિકાનું આયોજન એવું છે કે આ વખતે જે રથયાત્રામાં મિત્રો તમે જે જોયું છે એવું જ એક આયોજન મારું છે કે જ્યારે રેલી નીકળશે પહેલાં તો ચોક્કસ રૂટની સફાઈ થશે જ અને ઉત્તમ ઉત્તમ સફાઈ થશે. ત્યાર પછી રેલી પછી પણ અમે રેલીના તમામ રૂટ પર ટ્રેક્ટરો અને સફાઈની ટીમ રાખીશું, જેથી રેલી પછી પણ આપણે જે પણ કંઈ ચા પાણી નાસ્તો અલ્પાહાર કરીએ અને એના જે શરબત પીધું હોય કે કંઈક ઠંડુ પીણું પીધું હોય એનું પણ જે કચરો થશે એ તમામ તાત્કાલિક અસરથી એ જ રસ્તા પરથી ઉઠાઈ લેવામાં આવશે.
તો દર્શક મિત્રો, આપને જાણી લીધું કે આવતીકાલે એટલે કે વિશ્વ આદીવાસી દિવસ નિમિત્તે આદીવાસી સમાજ દ્વારા કેવા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે, શું કલાકૃતિઓ રજૂ કરવામાં આવશે, કેવા પ્રકારની રેલી યોજાશે, તંત્રની શું તૈયારીઓ છે, સાથે સાથે આદીવાસી સમાજના આગેવાનો કઈ કેવા પ્રકારની વેશભૂષામાં જોવા મળશે. આ વિશ્વ આદીવાસી દિવસની રેલી ભવ્યથી અતિ ભવ્ય થાય તે માટે સર્વ સમાજના લોકો પણ જોડાવાના છે.
નવમી તારીખે ઉજવવામાં આવનાર વિશ્વ આદીવાસી દિવસ નિમિત્તે આયોજક સમિતિના સભ્યો સાથે અવારનવાર મિટિંગો થઈ છે. જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ શાંતિ સમિતિ બેઠક કરવામાં આવેલી છે અને આયોજક સમિતિના સભ્યો સાથે મિટિંગ કરીને કેવી સારી રીતે ઉજવી શકાય તે અંગેની ચર્ચા વિમર્શ પણ થયેલો છે. આ દિવસે કોઈ ટ્રાફિકના પ્રશ્નો ઊભા ના થાય તથા લોકોનું પરિવહન છે એ સુલભ અને સારી રીતે બને તે માટે કલેક્ટરશ્રી દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે. જે અન્વયે ગોધરા રોડ અને ઝાલોદ રોડ એ બંને રોડ ઉપરના રૂટો છે એને ડાયવર્ટ કરવામાં આવેલા છે. પડાવ તરફથી આવનાર કે અન્ય રૂટો છે એના બદલે તમામ લોકો છે એ ગોધરા રોડ અને ઝાલોદ રોડ આ બંને ઉપર પ્રશાસનના માણસો આવે તે પ્રકારની વ્યવસ્થા થાય એ અંગે લોકોને સમજ કરવામાં આવેલી છે. પૂરતો પોલીસ બંદોબસ્ત રાખી ધાબા પોઈન્ટ, સ્ટેટિક મૂવિંગ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે. એ દિવસે જે પરંપરાગત બાબતો છે, સાંસ્કૃતિક બાબતો છે એ સિવાયના કોઈ ચેન ચકાડા કે અન્ય પ્રકારના હથિયારો ના હોય તે પ્રકારની લોકોને સમજ કરવામાં આવેલી છે અને આ પ્રકારના હથિયારો ના લાવે તે માટે લોકોને તાકીદ પણ કરવામાં આવે છે. જે સમગ્ર પ્રસંગ છે એ બિલકુલ સાંસ્કૃતિક રીતે આદિવાસી સમાજની સંસ્કૃતિ, સમાજ સભ્યતાની ઝાંખી થાય તે પ્રકારનો થાય તે માટે સભ્ય સાથે, સમિતિના મેમ્બરો સાથે અને લોકો સાથે સલાહ વિમર્શ કરવામાં આવેલ છે.
આપ જો આ વિડીયો જોઈ રહ્યા હો તો આપ પણ આવતીકાલે જ્યારે આ વિશ્વ આદીવાસી દિવસ નિમિત્તે આ મહારેલી સાંસ્કૃતિક કાર્યક્રમો થકી આદીવાસી સમાજનો આ તહેવાર ઉજવવા જઈ રહ્યો છે, આપણે સૌ સાથે ભેગા મળી અને આ તહેવારને વધુને વધુ ભવ્ય બનાવીએ. તે સાથે આ વિડીયોમાં ને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.